હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે રવિવારનો દિવસ છે, સરસ મજાનો. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. આ છે અમારી માતાજીનો મઢ, મેલડી માતાજીનો. પછી આપણે બતાવીશું આપણી કાવેરી એક નંબરની ડોગેર. જોઈ લો, આ કેવી છે ડોગેર. કાવેરી ચારસો અડસઠ, ત્રણ કિલોના ચૌદસો પચાસ રૂપિયા છે બિયારણના. તમને ડોગેર સારી લાગે તો લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા પણ નહીં. તો ચાલો આપણે ખેતરની ખેતરની મુલાકાત લઈએ ચારેય બાજુની. જોઈ લો મિત્રો, ડાંગર કેવી છે. આ વખતે વરસાદ સારો આવ્યો છે તો ડાંગરનો પાક પણ સારો થયો છે. વરસાદ બહુ સરસ મજાનો વરસાદ થયો છે. અત્યારે દિવાળીનો સમય ચાલી રહ્યો છે અને નવરાત્રિ પણ, આજે નવરાત્રિનું આજે ચોથું નોરતું છે. તો આપણે એક બીજા માતાજીનું મંદિરમાં મઢ આવેલો છે, તો એ દર્શન કરીએ. આ છે અમારી ઝોપડીમાં હર્ષદ ભવાની, ઝોપડા મહારાજ અને વહાણવટી માતાજી. આ છે અમારો બીજો મઢ, ખેતરની બાજુમાં બાજુમાં જ છે, તેના દર્શન કરીએ. હવે હું ખેત ડેરીએ દૂધ રેડવા ગયેલો, ત્યાંથી દર્શન કરવા ડાયરેક્ટ આવ્યો. હવે જઈશું ખેતરના બીજા ખૂણે. ત્યાંથી તમને ડાંગર બતાવું. આ ડાંગર જો તમારે કરવી હોય તો કરજો, એક નંબરની ડાંગર છે. અને આ ડાંગર એક વીઘામાંથી સો મણ થાય છે. કેટલી? સો મણ. અને ભાવ પણ એનો સારામાં સારો આવે છે, ચારસોથી ચારસો પચાસ, ચારસો એંસી એટલો ભાવ આવે છે. સારું એવું ઉત્પાદન મળે છે. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર શેર સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં પણ મિત્રો.